નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. જી આ મિત્રો, અત્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રખ્યાત અભિનેતા મધવન બોબેનું અવસાન. વિગતવાર વાત કરવામાં આવે તો તમિલ અભિનેતા ત્યારે મિત્રો એસ કૃષ્ણમૂર્તિ ઉર્ફ મધન ત્યારે મિત્રો બોબનું ત્યારે એકોતેર વર્ષની વયે અવસાન થયું છે. ત્યારે જણાવી દઈએ કે તેઓ લાંબા સમયથી કેન્સર પીડિત હતા. બોબ ત્યારે તમિલ ફિલ્મોમાં તેમના ખુશ ખુશાલ ચહેરા અને હાસ્ય માટે જાણીતા હતા. વધુ વાત કરવામાં આવે તો મિત્રો, મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે તેમણે કમલ હસન, રજનીકાંત, અજય સૂર્યા અને વિજય જેવા ઘણા પ્રખ્યાત કલાકારો સાથે કામ કર્યું હતું. અને તેઓ ત્યારે મિત્રો સન ટીવીના લોકપ્રિય કોમેડિયન શો સાથે પોવી સાઓરું તરીકે ઓળખાતા દેખાયા હતા. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.